યુકે સરકાર તારીખ બાવીસ જુલાઈ બે હજાર પચીસથી તેમના ઇમિગ્રેશન નિયમો સંપૂર્ણપણે બદલી રહ્યું છે, જેના દરેક જરૂરી મુદ્દાઓ આપણે આ વિડીયોમાં જાણીશું. યુકેમાં સૌથી મોટો બદલાવ સ્કિલ વર્કર વિઝામાં કરવામાં આવ્યો છે. હવે મોટાભાગની નવી અરજીઓ માટે નોકરીઓનું skill level R Q F level six એટલે કે ગ્રેજ્યુએટ લેવલનું હોવું ફરજિયાત બનશે. આના કારણે લગભગ એકસો એંસી જેટલા વ્યવસાયો હવે સ્કિલ વર્કર વિઝા માટે પાત્ર નહીં રહે. મિનિમમ વેજ એટલે કે પગારની વાત કરીએ તો સામાન્ય સ્કિલ વર્કર માટે લઘુત્તમ પગાર મર્યાદા આડત્રીસ હજાર સાતસો પાઉન્ડથી વધીને એકતાલીસ હજાર સાતસો પાઉન્ડ થશે. તે સાથે જ કેર સેક્ટરમાં પણ મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. તારીખ બાવીસ જુલાઈ બે હજાર પચીસથી વિદેશથી નવા કેર વર્કર્સની ભરતી સંપૂર્ણપણે બંધ થઈ જશે. જો કે જેઓ આ તારીખ પહેલાં સોશિયલ કેર વિઝા માટે સ્પોન્સર થયા છે તેમને અસર નહીં થાય. તે સિવાય ટેમ્પરરી શોર્ટેજ લિસ્ટ પરના કામદારો હવે તેમના ડિપેન્ડન્ટ્સને યુકે લાવી નહીં શકે. આ ઉપરાંત ચાલુ વર્ષના અંત સુધીમાં ઇમિગ્રેશન સ્કિલ ચાર્જમાં વધારો અને ભાષાની આવશ્યકતાઓમાં પણ ફેરફાર થઈ શકે છે. જો આ માહિતી તમને મદદરૂપ લાગે છે તો અત્યારે જ આ વિડીયો લાઇક કરીને તમારા મિત્રોને મોકલી આપો અને દુનિયાના દરેક દેશની વિઝા સંબંધિત સચોટ માહિતી માટે વાંચતા રહો ઇમિગ્રેશન ટાઈમ્સ.